અનુભવ, પોતાના સ્વરૂપનું ભાન હોવું જોઈએ કે અને એનો અનુભવ એને થવો જોઈએ. હવે આત્મા છે એમ બધા કહે છે કે આમાં આત્મા છે, બરોબર? તો આત્મા છે કેમ છે કેમ નહીં, એટલા એટલા વર્ષ વહી ગયા, આપણે જોયો, એનો અનુભવ કરાયો,
આત્મા દીખતા દેખાતા નહીં હે ને દેખતા હે બધા. જે જોવે છે આત્માનું રૂપ છે, બીજું રૂપ જ નથી. તમને જે દેખાય છે અંતકરણ દેખાય, અનુભવ કે અનુભૂતિ થાય છે, અનુભવ તો અનુભૂતિ થાય ના.
પણ એનો અનુભવ તો થાય ને. હવે અનુભૂતિ નથી થતી, વાત થાય ખાલી.
એ તો આપણે સમજ ન પડે, ન અનુભૂતિ થાય.
એટલે એટલે વાત જ એ હું કરું છું,
એમાં કોને કહેવા જવું? આપણે એને ખામી ઘટતી હોય તો ન અનુભવ થાય આપણને.
પણ એ કેમ ખામી પૂરી કરવી એ તો આપવી પડે ને પ્રાથમિકતા. હું એ પ્રાથમિકતાની વાત કરું છું. પછી પહેલાં વાત મેં એ કરી, પ્રાથમિકતા આપવી પડે કે આ ખામી કેમ પૂરી.
બધું આપેલું છે. આ બે શબ્દના પાના હોય છે, પ્રાથમિક ન
ત્યાગ ત્યાગ નો ટકે વૈરાગ્ય વિના.
અમર પ્રાથમિક આપણે કબીર સાહેબ બોલે પ્રાથમિક આપણે બીજું આ કહેતા જ નથી. કબીર સાહેબ આજ બોલે આ કહી રહ્યા છે, સમજાવી રહ્યા છે એમ.
હું એની એની વિરોધ નથી કરતા સાહેબ, હું વિરોધ નથી કરતો.
એનું નામ ઉપર સત્સંગ એની નામ ઉપર હાલે છે બધું.
હું કોઈ પણ, હું તો એક જ કહું કે જે કાંઈ હોય એમાં અનુભવ મહત્ત્વનો છે,
હારો અનુભવ અને પ્રાથમિક બધું હારો હાલ્યો, સાહેબને બોલે એમાં બધું હાલ્યું આવે.
અનુભવ મહત્ત્વનો છે. તો અનુભવ કેમ કરવો એની પ્રાથમિકતા આપવી પડે.
તો ઈ જ જાણવું પડે.
એ તમારે જાગૃત થવાની જરૂર છે હવે.
એ તો બધાને જાગૃત થાય તો જ થાય, નકર કાંઈ થાય નહીં, સમજ્યા?
બસ એમ કે સદગુરુ લેન બતાવે, માર્ગદર્શન તમને આપી દે, હાથી લેન બતાવે, પણ જાગૃત તમારે થવું છે.
હા, પણ એ લાઈને બતાવવી પડે ને, મારું કહેવાનું એમ છે.
બતાવે તો ખરા જ ને, લેન બતાવે સદગુરુ કહેવાય કેમ સાહેબ?
હા,
તો
એટલે જ્યાં જાઓ ત્યાં, ગમે ત્યાં જાઓ, ઓલા કે હું મેં ઘણા ઘાટનું પાણી પીધેલું છે એમ, તો પછી પાછો અહીંયા આવ્યો, કારણ કે મને આ જરાક આમ સરળ અને વ્યવસ્થિત લાગેલું છે. આ નિરાંતની જે યુક્તિ છે, સમજાવવાની યુક્તિ છે, એ બીજામાં ક્યાંય નથી.
સીધું ને સરળ છે.
સીધું અને સરળ, સમજ્યા? બાકી આ જ્ઞાન ઠેઠ આજ ગુરુ શંકરાચાર્યથી જ આવેલું છે. આ બધા જે અત્યારે સંપ્રદાયો હાલે છે ને એ બધું એનું જ જ્ઞાન છે, પણ પોતપોતાની રીતે બધા મનમાની કરે છે.
હા,
ખાણી વાણી કલ્પના લીધી છે બધું એમાં બધા
બધે પોતપોતાની રીતે બધા મનમાની કરે છે, એટલે એટલે બધું વિભાજન થયું છે.
ગુરુ લોકો એમાં કરે છે.
આ અમારા નિરાતમાં જ સદગુરુની માથે ફૂલ ન ચડાવાય, માથે ફૂલ ન મુકાય, એના શરણોમાં ફૂલ મુકાય, અમારામાં ચડાવાય તો હું એને કરવું?
એમાં તમારું શું ઓછું થઈ ગયું? તમે તો એમ એ ભલે હું સમજી ગયો છું વાત તમે
ઓછું થઈ જવાની વાત નથી હું કરતો. હું વાત શું કરું છું કે બધા પોતપોતાની મનમાની કરે છે,
એ એમ વાત ખાલી કરે છે વાત.
એ બધા મનનું જ કારણ તો સત્ય મનનું ચાલ્યું.
બધા બધા પોતપોતાની મનમાની કરે છે.
આનંદનો બધા આનંદ સ્વરૂપ
મૂળ જેમ
બધા મન
હા, એમ
છે એમ નહીં.
માની
પોતપોતાની રીતે આ બધું અનુભવ
હા, હાલે,
અત્યાર લગી મન માની ચાલી છે બધું સત્સંગ.
જેમ છે એમ નથી હાલતું, એમ મારું કહેવાનું છે.
આનંદ આનંદમાં આવી જાય, આનંદમાં આવી જાય તો માથે ચડાવે,
બસ
એટલે જે
તો પગે ચડાવે, પગે ચડાવે કે માથે ચડાવે,
બસ
જે જે રીતે આપણે બા હોય ને એને આપણે બા કહેવાય, બાપાની વહુ ન કહેવાય, નકર બાપાની વહુ નથી.
મુદ્દો જ આખો બાદ થઈ જાય દેહ.
છે.
જેવો ઘાટ સમજાવો, સમજાવવાને કોઈ પણ શબ્દની પ્રેક્ટિસ તમે કહો ને, શબ્દની, હા, શબ્દની પ્રેક્ટિકલ હોય બધું કરી શકે, બધે શબ્દની હેરફેર કરી શકે, બધું ફાવે એને.
એટલે આપણી બાને આપણા બાપાની વહુ ન કહેવાય, આપણે એને બા જ કહેવાય. એટલે આ બધું છે ને, આ બધું હવની રીતે બધા હાંકે છે, સમજ્યા? એટલે હાલે છે, હાલવા દો, આપણને કંઈ વાંધો નથી, આપણને એમાં ક્યાંય વાંધો નથી. પણ કહેવાનું શું છે કે ધર્મ માર્ગ છે એ જેમ સેમ એ રીતે વર્તવું જોઈએ.
એટલે
પછી મનમાની કરીને ફારફેર કરી નાખીએ તો કોઈ ના કહેતું નથી, આપણો કોઈ વિરોધ કરતો નથી.
આડા એમ આડાવડે રસ્તે હાલવી તો કાંઈ ન મળે એમ.
એટલે જ આ ફાટા જે પડેલા છે એ ફાટા એટલે જ પડ્યા છે, વિભાજન એટલે જ થયા છે બધા.
બસ એમ. કોક આમ હાલે, કોક આમ હાલે.
કોઈ કામ હાલે, નહીંતર વિભાજન કરવાની ક્યાં જરૂર હતી?
બે વસ્તુ બની, ખાણી વાણી ગુરુવા લોકો બન્યા, સ્ત્રી બની, એમાંથી વિભાજન થયા બધા. મને સમજણ ન પડે તમને પેલું મારું નામ તો ઓળખાણ તો આપી દો.
આ ઉત્પત્તિ સ્ત્રી વગરની ઉત્પત્તિ નથી, તો તો આ આ જગત જ ન હોય.
હમ સ્ત્રીની ગાયત્રી ઉત્પત્તિ થઈ બધું બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ ગુણ એમાંથી જ બન્યા.
સ્ત્રી ન હોત કે માયા ન હોત તો આ જગતની ઉત્પત્તિ ન થાત, તો કાંઈ માથાકૂટ ક્યાં હતી?
હા હા.
પણ એ કેમ છે એમ એને સમજવું પડે, એની નિવૃત્તિ થાય, એની બાદબાકી થાય, એને કેમ આપણે ત્યાગવી, કેમ એને ભોગવવી, બધું એની રીત બધી આપેલી છે.
એ કોઈને સમજવું પડે.
પણ એ એ નથી કોઈને સમજાવવું. નારી નરકની ખાણ છે તો આ બધા પેદા થયા એ નારી વગરના થઈ ગયા છે, મહાન વ્યક્તિઓ થઈ ગઈ. જે કહેતું હોય એની વાત છે આ, કે નારી નરકની ખાણ છે એમ કોઈ કહેતું હોય તો આ ધ્રુવ, પ્રહલાદ, આ બધા સંતો થઈ ગયા છે, સુરવીરો થઈ ગયા છે, તે બધા એમનામ પેદા થયા છે તો નરકની ખાણ હોય તો.
હા હા.
પણ જેમ છે એમ વાત કરવી પડે, એક તરફી વાત ન કરાય.
સારું. હા, બસ એમ.
ધર્મ માર્ગમાં એક તરફી વાત ન કરાય, જેમ સેમ એને વાત કરવી પડે. આ બધું કાંઈ ખોટું નથી, પણ એને જેમ સેમ એને હાંસવવું પડે. બા, પત્ની, બેન અને દીકરી, આ શારે સ્ત્રી જ છે, પણ એ શારીની હારી એક સરખો વહીવટ થાય છે?
હા
વ્યવહાર એક સરખો થાય? ન થાય.
હા
કારણ કે જે પદ ઉપર છે એ રીતે એનો વ્યવહાર થાય.
હા.
નકર એ શારે સ્ત્રી જ છે, એમાં કાંઈ પરિવર્તન બીજું કાંઈ ફારફેર છે? આ શાયરીમાં કાંઈ ફારફેર ખરો? પણ જેમ સેમ એને એ રીતે જ હોય, એને વ્યવહાર થાય. એમ મૂળ વસ્તુ આ ધર્મ માર્ગમાં જેમ સેમ બતાવવું પડે. આ તો બધાને પોતપોતાને મનમાની બધાને કરવી છે, બરોબર?
બધાને આગળ રહેવું.
આ બધાને મોટું થઈ જવું કે અમે જ કાંઈક સહી,
બસ એમ. બીજા બધા કાંઈક કરે એમ ઠીક.
અમે જ કાંઈક સહી, એવું ના હોવું જોઈએ. ધર્મ માર્ગ છે, ધર્મમાં જેમ હાલે એમ હાલવું જોઈએ, રીતિ રિવાજ પ્રમાણે.
બસ એમ. એ ન હોવું. રાજા ને રાંક એક રહેવું જોઈએ.
હા, અને આજે થતું હોય આ ઘણા આ શ્યામબાદ એમ કે આપણથી ન થાય, એટલે પાંચ દસ મિનિટ આપણે ખાલી હોતા હોતા તે પ્રાણાયામ કરવો હોય તો ન થાય, તો અહીં ત્રણ ત્રણ કલાક તો બેહાય છે.
હા,
આ તો એ આપણે કંઈક જાણવું હોય, કંઈક સમજવું હોય, મનને કંટ્રોલ કરવું હોય તો એ કરવું પડે. એ પ્રાથમિકતા છે મનને કંટ્રોલ કરવા માટેની. આ માળા કરવી કે જપ કરવા એ મનને કંટ્રોલ કરવાના સાધનો બતાવેલા છે. યમ નિયમ આ બધા જે સ્વશાસ્ત્રો આ સ્વ સંપત્તિ બતાવી છે, યમ નિયમ તિતિક્ષા, પછી સમાધાન, શ્રદ્ધા અને સાધના.
એ બધું વાવવું પડે.
જય ગુરુ. તો આ બધું આપણે એ પ્રમાણે વર્તન લાવવું પડે ને. જેમ પહેલાં હું ઘણી વાર કહું ભાઈ આપણે શાક કરવું રીંગણાનું, કંઈક રીંગણા લેવા શાક થઈ જાય,
બધો મસાલો જોઈએ.
એમાં જે વસ્તુ જોઈએ એ બધી એમાં હાજર કરવી પડે. અને એ એકલા મસાલાથી શાક ન થાય, એકલા મસાલાથી શાક ન થાય, એકલા રીંગણાથી ન થાય. મારી પાસે ધાણા જીરું જે કંઈ જોતું હોય બધું એ પ્રમાણે નાખવું પડે તો થાય. કહેવાય હું રીંગણાનું શાક. એમ આની અંદર જે વિધિવત જે થતું હોય એ બધું કરવું પડે, એમ નામ કાંઈ થતું નથી. ખેતી કરવી હોય તો એમાં કેટલી વસ્તુ જોવે, કંઈક એવું ખેત
ખેતીમાં તાણ જ નથી.
ખેતર હોય અને વાવણીઓ હોય તો હું આપણે ખેતી કરવી કે ન થાય.
નહીં થઈ જાય નહીં.
એમાં એવું કેવું કેટલા સાધનો જોવે, કેટલી મહેનત કરવી પડે ત્યારે ખેતી થાય. એમ આની અંદર ધર્મ માર્ગની અંદર ખાલી કહી દેવાથી કાંઈ નથી થતું.
એમાં જ બધા
શ્રવણ, મનન અને નિધિ અધ્યાસ, જે સંતોના શબ્દો છે આપણે સાંભળીએ, એના પર આપણે મનન કરવું પડે કે આ સંતો આમ કહે છે તો એ બરાબર છે
નહીં.
કે શું છે, પછી એના પર આપણે અભ્યાસ કરવો પડે. તો અભ્યાસ કરી ત્યારે આપણને અનુભવ થાય ને અનુભવમાં આવ્યા પછી નક્કીપણું થાય. અનુભવ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી નક્કી ન થાય. બાકી આ પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી આપણે સત્સંગો સાંભળીએ છીએ, બરોબર? તો કેમ હજી કાંઈ નથી ફરક પડતો?
તો આપણને એટલે તો અનુભવ હોય જ તે.
હા, એમ ખાલી સત્સંગનો જ અનુભવ છે તો ઓલો અનુભવ આપણને થવો જોઈએ, અને એ અનુભવ થાય એટલે એનું વર્તન બદલે, એનું વર્તન બદલી જાય.
હા, તો આત્મા જાગૃત થવા.
જેને હા જેનો અનુભવ થયો હોય એનું એનું વર્તન બદલે, બરોબર? તો વર્તન તો બદલતું નથી. આંખ મારી ઉઘડે ત્યારે સીતારામ દેખો તો સીતારામ દેખાવો જોઈએ ને બધે.
હા,
તો ઘરના છોકરામાં સીતારામ નથી દેખાતો પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ વર્ષથી આ
એમ એમાં નથી દેખાતો, આમ નથી દેખાય
તો તો બીજેમાં ક્યાંથી દેખાય એને? એટલે કહેવાનું શું છે કે એમ નામ વાતું કરે કાંઈ થાય એમ નથી. અનુભવમાં આવવું જોઈએ તો અનુભવમાં એમ નામ ન આવે, એની પાછળ અભ્યાસ કરવો પડે. અને અભ્યાસ આપણે કોક માટે નથી કરવાનો, પોતાના માટે કરવાનો છે. આપણે બીજા માટે નથી કરવાનો અભ્યાસ.
આપણે માટે.
અભ્યાસ પોતાના માટે કે આપણે જન્મ મરણના ફેરા ટાળવા હોય તો આ અભ્યાસ કરવો, નકર ન કરવો.
એમ મારા મામી હાથમાં ઓલો વાટક્યામાં ઘઉં લઈને જાય, કથા હોય ને ત્યાં. એમ હું પૂછું પાછો, મામી ક્યાં ગયા હતા? કથામાં. એ મેં કીધું કથામાં? કે હા. કેવું વાંચે? એવું રૂપાળું વાંચે. મેં કીધું કેવું રૂપાળું વાંચે, એક શબ્દ કયો. એ કે રોયું કાંઈ એ મેં કીધું ત્યાં હું કામ જાઉં? રોયું કાંઈ એ નહીં તો અહીંયા બોલ્યા દૂધનો બરોબર ટાઈમ થાય દૂધ વેચવાનો, અહીંયા છોકરા બગડાટી બોલાવતા ઘડી કાંઈ ઘરે રહેતા હો તો આ છોકરા કાવરા વચ્ચે જ જાવું.
ઘરે તો હસ, ઘર તો હસવાય.
મેં કીધું હા એ ભાઈ તારે જે કહેવું હોય કે, મને કાંઈ હૈયે ન રહે. મેં હૈયે ન રહે તો છોકરાને ધ્યાન રખાય. એમ આ પાકા ઘડે કાંઠા સડે એવું નથી. આપણે કાંઈ કામ ન હોય ને ત્યાં આપણે સત્સંગમાં આવીને બેસીએ. હું મારી પોતાની વાત કરું છું, મારે કાંઈ ધંધો નથી, કોઈ જવાબદારી નથી, ગમે ત્યાં સત્સંગમાં જઈને બેસીએ. પણ સત્સંગમાં જઈને બેસીએ પણ સત્સંગ પાછો આપણામાં બે આવવો જોવે ને.
તો ઉતારવો પડે ને.
હા, એનું કાંઈક તો આપણામાં પરિવર્તન થવું જોઈએ કે નહીં?
ખખેરીને વયા જાય એમાં શું કરશે?
હા, એમ શું અર્થ હશે? એટલે પરિવર્તન ક્યાં સુધી ન આવે? જ્યાં સુધી અનુભવ ન થાય ત્યાં સુધી પરિવર્તન ન આવે. પ્રેમ ન જાગે ત્યાં સુધી અનુભવ ન થાય. પ્રેમને કેમ જગાડવો એ બધું હોવું જોઈએ ને.
મારે નહીં થતો હબ આવતો, મારે નહીં હબ આવતો,
હે, એટલે કહેવાનું શું છે
થોડો થોડો આવે હજી,
કે આ ધર્મ માર્ગમાં જેમ સેમ હાલો તો અનુભવ થાય થાય ને થાય જ, સમજ્યા? બાકી એમ નામ કાંઈ વાતો કરે કાંઈ થાય એવું નથી.
ધીમે ધીમે આવે,
આ ગોળ ગોળ કરે કાંઈ મોઢું ગળ્યું આપણું થાય નહીં, પણ ક્યાંકથી ગાંગડી લઈને મોઢા મૂકીએ તો ગળ્યું મોઢું થાય ને,
હારે ન થાય.
ભાડે કાંઈ ન થાય. એટલે વાતોના ઓડા અને વહુ ગધેડા છેડે એવો ઘાટ થાય, એટલે એ કાંઈ કરાય નહીં. બાકી જે કરવું તો જેમ સેમ કરવું અને નહીંતર કાંઈ કરવું નહીં. બસ એટલું કહીને મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ મહારાજની જય.
આજની છે.